સ્વર્ણિમ સંકુલ 1, ગાંધીનગર ખાતે એક દિવસીય બાળ સાહિત્ય વિષય પર આંતરરાષ્ટ્રીય પરિસંવાદ કાર્યક્રમનું આયોજન. તો સ્વર્ણિમ સંકુલ 1, ગાંધીનગર ખાતે એક દિવસીય બાળ સાહિત્ય વિષય પર આંતરરાષ્ટ્રીય પરિસંવાદ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું કે જેમાં શિક્ષણ રાજ્ય મંત્રી શ્રી પ્રફુલભાઈ પાનસેરિયાની અધ્યક્ષતામાં આ કાર્યક્રમ યોજાયો હતો. આ કોન્ફરન્સમાં લંડન, અમેરિકા, ભૂટાન જેવા દેશોની યુનિવર્સિટીના પ્રોફેસરોએ વિડીયો કોન્ફરન્સના માધ્યમથી જોડાઈને પોતાના દેશના કલ્ચર અને બાળ સાહિત્ય શિક્ષણ અંગે ચર્ચા કરી. તો બાળકોને ગોખણપટ્ટી કરતા અનુભવ આધારિત શિક્ષણની તાતી જરૂરિયાત છે, ત્યારે શિક્ષણ રાજ્યમંત્રી શ્રી પ્રફુલભાઈ પાનસેરિયા, શિક્ષણ રાજ્યમંત્રી કે જેઓના હસ્તે NEP 2020ના અમલમાં સહાયક 11 બાળ કેન્દ્રીય પુસ્તકો, શિશુ સંગોપન તેમજ પ્લે પ્રેક્ટિસ પરસ્યુ પુસ્તકનું વિમોચન કરવામાં આવ્યું. Bureau report, DP news.
Dais પર બિરાજમાન Doctor T.S. Joshi, VC, Children University, Doctor Swaroop Sampat Ravalji, Professor R.C. Patel, Doctor Nilesh Pandya, Professor Prashantbhai Patel અને આપણા સૌના ભદ્રાયુભાઈ, ઉપસ્થિત સૌ સારસ્વત મિત્રો, બાળકોના એજ્યુકેશન માટે આપણી પરંપરા પુરાણી છે અને શ્રેષ્ઠ છે. બાળકના જન્મ પહેલા પણ એમના કેર કઈ રીતે કરવું એ આપણા 16 સંસ્કારોમાંના વાત છે. તો આપણે પૃથ્વી પર આવ્યા પછી એક મનુષ્ય જ એવું છે કે જેને એજ્યુકેશન આપવું પડે. કોઈ ચકલીને નથી આપવું પડ્યું, કોઈ કાગડાને નથી આપવું પડ્યું, કારણ કે આપણે બુદ્ધિ આપી છે. એટલે જ અવળચંડાઈ પણ આપે. બુદ્ધિ આવે ત્યાં આવું થાય ને, તર્ક. અને આ તર્કને પોઝિટિવ ગતિ પર આપવું એને બાળ સંસ્કાર આપણે કહી રહ્યા છીએ. પુરાણી શિક્ષા પદ્ધતિની અંદર, માનો કે રામાયણની અંદર રામના શિક્ષણ આપતા ત્યારે ગુરુકુળ પરંપરાની અંદર એને ખબર જ ન પડે એ રીતે શિક્ષણ, જંગલમાં લઈ જાય, વનસ્પતિનો આ વનસ્પતિ છે, આ આ છે, આનું આમ થાય છે, આ થાય છે. રાત્રે સૂતા હોય ને અવકાશનું અવલોકન કરે, ખગોળીય જ્ઞાન આપે. એક બોન્ડિંગ, એમને ખબર જ ન પડે બાળકને કે મેં શિક્ષણ પ્રાપ્ત કર્યું છે. આને નામ રિયલ શિક્ષા પ્રાપ્ત કહેવાય. ઢીકા મારી મારીને એબીસીડી શીખવાડે, પોએટ બોલ, આપણે જાય ભાઈ હવે એની બોલે તો હું બોલી જાય, પણ એને ત્રાસ કરો માં. તે ખબર ઘણી ઘેર કે બેટા બોલ, અંકલ આવ્યા છે, ઓય એને રમવું હોય. આ ઢીકા મારવાનું શિક્ષણ આપણે બંધ કરવું જોઈએ. ઢીકો મારવો, ધુંબો મારવો, સૌરાષ્ટ્ર. હું પ્યોર ગુજરાતીમાં, માતૃભાષામાં આજે બાળ સંસ્કારની વાત કરીશ. આ ઢીકા પદ્ધતિ બંધ કરવી. મને એવું થઈ છે કે કોમ્પિટિશન યુગની અંદર તમે બાળકને આર્ટિફિશિયલ બનાવવું છે. જેમ ટેકનોલોજીનો ઉપયોગ થઈ રહ્યો છે એ રીતે ઘડી થાય તો પકડીને સ્કેટિંગમાં, મારો છોકરો સ્કેટિંગ કરશે, ત્યાંથી ઉચકાવે વગડો મિંદરો ઓલો બચ્ચાને ઉપડાવે, ત્યાંથી ડાન્સિંગમાં જાય, ત્યાંથી જાય તો કે આર્ટમાં ચિત્ર દોરવા ત્યાં મૂકી આવે. તમારે શું કરવું છે એ ખબર નથી પડતી. તો શિક્ષા એ આપણા સામાજિક વાતાવરણ એના પર સ્પર્શતું હોય છે. આનું નામ શિક્ષા છે. ઘરનું વાતાવરણ, કુટુંબનું. ક્યારે હું તો કહું બાળકોને બેન ભણાવવા કરતા વાલીઓને ભણાવવાની જરૂર છે. ક્યાંય દાદી રહેવા નથી દીધા, દાદા રહેવા નથી દીધા. સંયુક્ત ફેમિલીની આખું કુટુંબ વ્યવસ્થા ખલાસ કરી નાખી. મૂળ બેજ તેનો ત્યાં છે. એક વ્યક્તિ ડોક્ટર પાસે ગયો કે હું અહીંયા આડું તો દુખે છે, અહીંયા આડું તો દુખે, અહીંયા આડું તો દુખે, અહીંયા આડું. ડોક્ટરે આખો સ્કેન કર્યો કે આને શું છે પ્રશ્ન, પણ એને આંગળી દુખતી હતી. અને તું ભાઈ ગમે ને આડે દુખે જ ને, એના જેવી પરિસ્થિતિ કરી છે આપણે. એક બાળકને આત્મહત્યા કરવાનો વિચાર કેમ આવે? સાહેબ, આપણી શિક્ષણ વ્યવસ્થામાં અને કુટુંબ વ્યવસ્થાની ખામી છે, યાદ રાખજો. આપણે દાદા નથી રહેવા દીધા, દાદી પાસે વાર્તા નથી સાંભળી. એને સરસ વાત કરી ક્યારે વાર્તા આપણું કેટલું પંચતંત્રની દરેક વાત પાછળનો હેતુ છે, મર્મ છે. અને બાળક શીખી જાય ત્યાં સુધી એને આત્મીયતા થાય, ફિલિંગ્સ વાળું નાગરિક બને.
આ નાગરિકના નિર્માણ માટે એને તમે ભૂલે ચૂકે બાળકને, અમે તો પ્રાથમિક શાળામાં નાનું એવું કામ કરે, બાળક નાનું ઝાડુ લઈને વાળે ત્યાં તો ઓ હા થઈ જાય, બાળક પાસે કામ કરાવ્યું, આ કરાવ્યું. એને કરવા દો, એમને ગમે છે કરવા દો. અમે નાના ગામડામાં હતા ત્યારે આ બેગલેસ તો હમણાં આવ્યું, પછી પેલા પાદર એટલે ગામના ગોંદરે ઓલા વાસણ રિપેર કરવા આવે, ખબર ને, કલે કરવા, ત્યાં બેસી સ્કૂલે જ ન જઈ. એ અમારું બેગલેસ સ્કૂલ પેલું થઈ ગયું. ક્યારેક એવું થાય કે કુંભાર ગામમાં બધે જ હોય, કુંભારો ત્યાં વયા જાય, માટીનું કેમ બનાવી, આખો દી ત્યાં કાઢી નાખે. બીજે દિવસે પનિશમેન્ટ સાહેબ કરે તે સાંભળી ગઈ. અને એમાં ત્યારે સાયકોલોજીનું બેન ખબર જ ન પડતી, મારે એટલે દુઃખ લાગે, દુઃખ લાગતું જ નહીં. બે દિવસ શિક્ષકે માર્યા ન હોય તો આપણે એમ થાય સાહેબ ભૂલી ગયા લાગે છે. આ વાસ્તવિકતા છે, આ વાસ્તવિકતા છે. હું ભણ્યો છું એ ગામડાની અંદર, એકદમ નાનું એવું ગામડું, 15 વર્ષ ગામડા, પછી અમે શહેર જોયું. ક્યારે શહેર જોવાનો વારો જ નહોતો. હમણાં મારે બહુ સરસ અમારી ચિંતન શિબિર સોમનાથ હતી, અને સોમનાથ મંદિરની પાછળ જ આખું ડોમ બનાવ્યું અને બધા જ મંત્રી, આઈએસ ઓફિસરનું 3 દિવસનું શિબિર હતું. પછી 2 કલાક એવું રાખ્યું તો પોતપોતાનો અનુભવ કરે કે કોઈ આઈએસ ઓફિસર એનું નાનપણનું, બધા મંત્રીઓ. હું ગયો, મેં તો મારો સંબંધ આ સ્થળ સાથે બહુ સરસ રીતે સંકળાયેલો છે, મારી યાદો છે અહીંયા. તો બધા કે શું છે? મેં કહી દઉં કે હા. મેં પહેલા મંદિરની પાછળથી દાદર હતો, સોમનાથ પહેલા જોયું હશે ને ખ્યાલ હશે. ત્યારે અત્યારે સિક્યુરિટીની નહોતી ને અમને બસમાં પ્રવાસમાં લઈ ગયેલા. ત્યાં પહેલો એલો દરિયો જોયો, એટલે ત્યાં શિક્ષકની પરમિશન વગર તો નીચે ઉતરાય, પણ થોડીક ઉત્સાહ ઉમંગમાં હું દોડીને ઉતરીને નદીના પેલા સમુદ્રના પાણીને અડ્યું ને એના શંખ વીણવા માંડ્યો. એ સાહેબ જોઈ ગયા અમારા. પછી તમને ખબર એ સ્થળે આવીને મને લપાટે લપાટે મારે. એ સ્થળે હું ચિંતન શિબિરમાં હતો. મેં આ સ્થળ મારું.
દુનિયાની અંદર સ્પેન્સરના સિદ્ધાંત છે શિક્ષણના. ટોલ્સ્ટોયે પણ સરસ વાત કરી છે કે બાળક 5 વર્ષથી 7 વર્ષ હોય ને ત્યાં સુધીમાં બધું એના સોફ્ટવેર ગોઠવાઈ જાય. પછી તમે જે ભણાવો છો, કોલેજ કરો છો વગેરે, એ તો રંગરોગાન છે સાહેબ. યાદ રાખજો, સ્પેન્સર તમે વાંચજો, ગેજોભાઈ બધે કાં વાંચી લો એટલે બધું આવી જશે. પણ તો દુનિયાના કેટલા ફિલોસોફરો છે જેમણે વાત કરી. તો આ પંચતંત્રની વાર્તા જીવંત કરવી એ બાળક માટે એને ગમશે. તમે જોજો, ગાંધી નાટક આ બધું જ એના આપણા જીવન ચરિત્રની અંદર ખૂબ ઉપયોગી હોય છે. ગાંધીજી એના બાળપણની અંદર રાજા હરિશ્ચંદ્રની નાટક જોયેલું સાહેબ, એક સત્ય એના મસ્તિષ્કની અંદર ઠસોઠસ ભરાઈ ગયું, સત્ય છોડ્યું નહીં. સત્યના પ્રેમીમાં દુનિયાનો સૌથી મહામાનવ ગાંધી બન્યો. એટલે બાળપણની અંદર એક વાત મુકાઈ જાય તો આ તો એમ ગીત કેવા કેવળ તેજસ્વી યૌવનને નિરખી મૃત્યુ પણ અંજા, એ જ યુવાની સાચી જેનું જગમાં પૂજન જાય. નાચિકેત યૌવનને નિરખી મૃત્યુ પણ અંજા. કેવું નચિકેતા? કેટલા બાળ, મેં હમણાં એક દિવસ મારા ઓફિસમાં મેં 78 ચરિત્રો નિર્માણ લખ્યા મારી બુકની અંદર, જે મેં વાંચ્યા હતા. આ 78 થી 100 150 બાળ ચરિત્રો અને તેજસ્વી વાતો એ બાળ મંદિરથી લઈને કોલેજ સુધી એકવાર ભણવો જ જોઈએ વિદ્યાર્થી. સાચી કેળવણી સાહેબ એ છે. હું હમણાં નહીં પણ 5 વર્ષ પહેલા એક શાળામાં ગયો, શાળાનું નામ નચિકેતા. પછી બાળકો સાથે વાર્તાલાપ કર્યો. મેં કીધું નચિકેતા કોને ખબર છે? નચિકેતા કોણ હતા? એકેયને ખબર નથી. જે શાળાનું નામ નચિકેતા, કોની ખામી છે? કે નામ ધારણ કરવાથી તો કેટલી પરાક્રમ વૃત્તિ, પ્રલોભનોથી ડરે નહીં. બાળકને નાનપણથી શીખવાડ્યું હોય ભાઈ તું આમ મોટો થાય તને આમ થશે તે થશે, પ્રલોભનથી ડરવું નહીં. એ નાચિકેતી વૃત્તિ આ બાળકને શીખવાડ્યું છે ને અત્યારે. આપણે તો એને પેલી પદ્ધતિ, મારું બાળક રેસનો ઘોડો, મારું બાળક એટલે 95% લઈ આવે, ઉપર 2 પોઈન્ટ ઓછા આવ્યો તો રોક.